શ્રી નારાયણ ગ્લોબલ સ્કૂલ પોર ખાતે તારીખ ત્રીસ બાર બે હજાર ત્રેવીસ શનિવારના રોજ મ્યુઝિકલ કોન્સર્ટનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી કરવામાં આવી હતી. ત્યારબાદ શાળાના પ્રમુખ શ્રી એન આઈ પટેલ સર, આચાર્યગણ દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમના શ્રી ગણેશ કર્યા હતા. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ શાળાના બાળકોની અંદર રહેલી સંગીત પ્રત્યેની પ્રતિભા ખીલે અને તેમને વિવિધ ક્ષેત્રોમાં ગાવાની તક મળે, પ્રેરણા મળે. આ કાર્યક્રમનું આયોજન શાળાના માધ્યમિક વિભાગના શિક્ષક યોગેશ સરના ઓમકાર મ્યુઝિકલ ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું હતું. આ ગ્રુપમાં સાથી કલાકાર વિશાલ, જેઓ ઇન્ડિયન આઇડલમાં પોતે પ્રતિસ્પર્ધી તરીકે આવેલ હતા, યોગેશભાઈ, રેખાબેન શાહ, રિદ્ધિબેન તથા પરેશભાઈ જેવા કલાકારોએ આ પ્રોગ્રામમાં ધૂમ મચાવી હતી. શાળાના ઉગતા સિતારા જેવા કે ધોરણ ચારનો વિદ્યાર્થી સંકલ્પ પાંડે અને પરમાર ધૈર્ય મનુભાઈ, ધોરણ અગિયાર આર્ટ્સનો વિદ્યાર્થી, જેઓ વોઇસ ઓફ વડોદરા બની ચૂક્યા છે. અમારી શાળા આ માટે ગર્વની વાત છે. પરમાર ધૈર્યના ગુરુ શ્રી હેમલ વકીલ, જેમના દ્વારા તેમને પ્રેરણા મળે છે. અમે માત્ર અમારી શાળાના જ નહીં પરંતુ અમારી આસપાસ આવેલી બીજી શાળાના વિદ્યાર્થીઓને પણ પોતાની અંદર રહેલ પ્રતિભાને બહાર લાવવા માટે એક પ્લેટફોર્મ આપ્યું હતું, જેમાં સરસવણી શાળાની વિદ્યાર્થીની કોમલ જાદવ, સ્નેહલ પટેલ ધારવી અને કાયાવરણ શાળાનો વિદ્યાર્થી રાઠવા અનિલ સામેલ છે. આ કાર્યક્રમમાં માત્ર ગાયન જ નહીં પરંતુ શાળાના શિક્ષકોએ વિદ્યાર્થીઓ દ્વારા અનેક ડાન્સ પ્રોગ્રામ આપ્યા હતા, જે વાર્ષિક મહોત્સવની ઝલક દર્શાવતા હતા. આ પ્રોગ્રામ નિહાળવા મોટી સંખ્યામાં આમંત્રિત મહેમાનો અને વાલીગણો આવ્યા હતા. શાળાના દરેક તહેવારો અને વિશેષ દિનની ઉજવણી કોઈપણ ભેદભાવ વિના કરવામાં આવે છે.
આજ રોજ શ્રી નારાયણ ગ્લોબલ સ્કૂલ અને ઓમકાર મ્યુઝિકલ ગ્રુપના સંયુક્ત ઉપક્રમે સાંસ્કૃતિક કાર્યક્રમના ભાગરૂપે ઓર્કેસ્ટ્રા રાખેલી છે અને ખાસ તો અમારી સ્કૂલના બાળકો એક ગાયક કલાકાર તરીકે જુદી જુદી ગાયકી કરવાના છે. આ બાળકો ઇન્ડિયન આઇડલની માફક પોતાની કારકિર્દી બનાવે અને મ્યુઝિક અને વોકલની અંદર નામ રોશન કરે એ હેતુથી આ બાળકો સ્ટેજ ઉપર આવે એવા ઉમદા હેતુ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરેલું છે. સાથે સાથે સ્કૂલના બે પ્રોગ્રામ પણ અંદર અમે સામેલ કરેલા છે કે જે અમારી સ્કૂલના બાળકો પરફોર્મન્સ કરવાના છે. આ ઓર્કેસ્ટ્રાની અંદર મુખ્ય ગાયક કલાકાર અમારી સ્કૂલના ટીચર છે અને અમારી સ્કૂલનો વિદ્યાર્થી એ વોઇસ ઓફ બરોડા છે, એ પણ ગીત ગાવાનો છે. અમારી નારાયણ સ્કૂલના બે વિદ્યાર્થી પણ ગીત ગાવાના છે અને સરસનીની સ્કૂલની ત્રણ બાળાઓ પણ ગીત ગાવાના છે. અને આ રીતે બાળકો પોતાની સ્કિલ ગાયકીમાં રજૂ કરીને, શાળાનો કોન્સેપ્ટ તો એવો છે કે કોઈ બાળક આ રીતે ગાયક કલાકાર તરીકે ઇન્ડિયન આઇડલમાં જાય અને આપણા GUJARAT નું નામ રોશન કરે, એ અમારો ઉમદા હેતુ છે. ધન્યવાદ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.